ગણેશ ચતુર્થીનો મહિમા સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, ત્યારે આજ રોજ ઠેર ઠેર બાપ્પાની સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ ગણેશ ચતુર્થીના દિવસે ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં આવેલ તપોવન વિદ્યા સંકુલ આકોલવાડી ગીર શાળામાં પણ ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ 12 સુધીના બાળકોએ અબીલ ગુલાલ ઉડાડી ગણપતિ બાપ્પા મોર્યા, ઘીના લાડુ ચોર્યાના નારા સાથે ગણપતિ બાપ્પાની પૂજા કરી સ્થાપના કરી હતી. જગદીશ અર્ધવ્યુ સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.